સાબરકાંઠા જિલ્લાના તલોદ તાલુકા મથકે બાજરી, ઘઉં, એરંડા જેવા મબલક પાકોની આવકમાં વધારો થતા તલોદ માર્કેટ યાર્ડમાં ખેત પેદાશની આવકમાં વધારો જોવા મળ્યો. સાબરકાંઠા જિલ્લાના તલોદ માર્કેટ યાર્ડ બાજરીની કુલ આવક 1870 બોરી અને ઘઉંની 1060 તેમજ એરંડાની 647 બોરીની આવક નોંધાઈ હતી. બાજરીનો સૌથી ઊંચો ભાવ 511 અને સૌથી નીચો ભાવ 425, ઘઉંનો સૌથી ઊંચો ભાવ 576 અને સૌથી નીચો ભાવ 470, એરંડાના સૌથી ઊંચા ભાવ 1106 અને સૌથી નીચો ભાવ 1047 જોવા મળ્યા. ખેડૂતોએ ચાલુ સાલે બાજરીનો મબલક પાકનું વાવેતર કરવામાં આવતા બાજરીના સૌથી ઊંચા ભાવ મળતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો.
આજ રોજ તારીખ 21 તારીખના રોજ અમે તલોદ માર્કેટ યાર્ડમાં બાજરી લઈને આવેલા. મારું નામ રોહિતભાઈ કિશોરભાઈ પટેલ. સંતોષકારક ભાવ મળ્યો તો વેપારી મંડળનો આભાર માનીએ છીએ.
રિપોર્ટર રાજેન્દ્ર સિજાલા, Bauddhik Bharat, તલોદ, ગુજરાત.